S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અબુધાબીમાં ભવ્ય સ્વામિનારાયણ મંદિરને મોદીએ ખુલ્લું મૂક્યું. યુએઈની રાજધાની અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરીને લોકો માટે નરેન્દ્ર મોદીએ ખુલ્લું મૂક્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરાયેલા આ મંદિરની ઘણી વિશેષતાઓ પણ છે. આ મંદિરને બનાવવા માટે મુસ્લિમ શાસકની જમીન અને ખ્રિસ્તી આર્કિટેક્ટનો ઉપયોગ કરાયો છે. તેથી જ સર્વધર્મ ભાવના પણ આ મંદિર સાથે જોડાયેલી છે. મંદિરના નિર્માણ પાછળ 700 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીએ મંદિરને ખુલ્લું મૂકતા લોકોને સંબોધન કરતા જણાવ્યું કે, મારા માટે આ સૌભાગ્યની વાત છે કે હું પહેલાં અયોધ્યામાં રામ મંદિર અને હવે યુએઈમાં આ મંદિરનો સાક્ષી બન્યો છું. મોદીએ પોતાને મા ભારતીના પૂજારી ગણાવ્યા. અબુધાબીમાં ખુલ્લું મૂકવામાં આવેલું હિન્દુ સ્વામિનારાયણ મંદિરની વિશેષતાઓની વાત કરીએ તો અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયદ મંદિર નિર્માણ માટે 26 એકર જમીન દાન કરી છે. 108 ફૂટની ઊંચાઈ ધરાવતા આ મંદિરમાં ભારતીય પશુ પંખીઓની સાથે યુએઈના રાષ્ટ્રીય પક્ષી બાજની પણ ડિઝાઇનને સ્થાન અપાયું છે. મંદિરના માર્ગની ચારે બાજુ 96 જેટલી ઘંટડીઓ અને ગૌમુખ સ્થાપિત કરાયા છે. મંદિરમાં નેનો ટાઇલ્સનો ઉપયોગ કરાયો છે, જે ગરમીમાં પણ શ્રદ્ધાળુઓને આરામનો અહેસાસ કરાવશે. મંદિરમાં 18 લાખ ઈંટોની સાથે સાથે જ સંગે મરમરનો ઉપયોગ કરાયો છે.
ये मंदिर पूरी दुनिया के लिए सांप्रदायिक सौहार्द और वैश्विक एकता का प्रतीक बनेगा। भाइयों और बहनों, यूएई के Minister of Tolerance His Excellency Sheikh Nahyan Al Mubarak यहां विशेष तौर पर उपस्थित है और उन्होंने भाव भी जो व्यक्त किए, जो बातें हमारे सामने रखी, वो हमारे उन सपनों को मजबूत करने का उनके शब्दों में उन्होंने वर्णन किया है। मैं उनका आभारी हूं। साथियों, इस मंदिर के निर्माण में यूएई की सरकार की जो भूमिका रही, उसकी जितनी तारीफ की जाए उतनी कम है।
लेकिन इस भव्य मंदिर का स्वप्न साकार करने में अगर सबसे बड़ा सहयोग किसी का है तो मेरे brother His Highness Sheikh Mohammed bin Zayed का है।
અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરમાં 402 સ્તંભ છે. મંદિરને તૈયાર કરવા માટે 25,000 પથ્થરના ટુકડાઓનો ઉપયોગ કરાયો છે. આ મંદિરની જમીન મુસ્લિમ શાસક દ્વારા દાનમાં આપવામાં આવી છે. આ મંદિરના ચીફ આર્કિટેક્ટ કેથોલિક ખ્રિસ્તી છે. પ્રોજેક્ટ મેનેજર એક શીખ છે, જ્યારે ફાઉન્ડેશન ડિઝાઇન એક બૌદ્ધ એ કરી છે. મંદિરનું નિર્માણ જે કંપનીએ કર્યું છે તે એક પારસી ગ્રુપ છે, જ્યારે તેના ડાયરેક્ટર જૈન ધર્મ સાથે સંકળાયેલા છે. આમ તમામ ધર્મને ધ્યાનમાં રાખીને આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરમાં 7 શિખરો તૈયાર કરાયા છે, જેમાં ભગવાન રામ, શિવ, જગન્નાથ, કૃષ્ણ, તિરુપતિ બાલાજી, ભગવાન અય્યપ્પાની મૂર્તિઓ પણ સ્થાપિત કરાઈ છે. સાથે સાથે જ સ્વામિનારાયણનો પણ સમાવેશ કરાયો છે. મંદિરમાં રામાયણ, મહાભારત સહિત ભારતની 15 વાર્તાઓ ઉપરાંત માયા, એક્ઝેક્ટ, મિશ્ર, અરબી, યુરોપિયન, ચીન અને આફ્રિકન સભ્યોની વાર્તાઓ પણ દર્શાવવામાં આવી છે. મંદિરમાં શાંતિ અને સૌહાર્દનું ગુંબજ પણ સ્થાપિત કરાયું છે. બીએપીએસના પરમ પૂજ્ય મહંત સ્વામી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મહંત સ્વામીએ આ મંદિરના મૂર્તિઓની પૂજા અર્ચના કરી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ યુએઈના સભ્યો સહિત લાખો મહાનુભાવોની ઉપસ્થિતિમાં અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે સૌ કોઈ માટે ગૌરવની બાબત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.